ભરૂચ જિલ્લાના દહેજમાં આવેલી યશસ્વી રસાયણ પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ પોતાની સામાજિક ફરજ નિભાવતા એક સરાહનીય પગલું ભર્યું છે. કંપનીએ પોતાના સીએસઆર ફંડના ઉપયોગથી લુવારા ગામના ચાર ગરીબ પરિવારોને નવા ઘર આપ્યા છે. બુધવારે સવારે 11 વાગે આ નવનિર્મિત આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ અવસરે કંપનીના પ્રોડક્શન હેડ મિતેશ પટેલ અને એચઆર વિભાગમાંથી સુદીપ જાંબેકર, દિવ્યેશ સોલંકી અને પ્રજ્ઞેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ગ્રામ પંચાયતના સરપંચ ઈશ્વરભાઈ, ડેપ્યુટી સરપંચ લીલાબેન, તલાટી અનુપભાઈ મોદી અને ગામના અન્ય આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કંપનીએ આશરે 25 લાખ રૂપિયાનો ખર્ચ કરીને આ ચાર નવનિર્મિત આવાસો બનાવી આપ્યા છે. આ કામગીરીથી લોકોમાં ખુશી અને કૃતજ્ઞતા બંને ઊભી કરી છે.
સો આપણે લુવારા ગામ ખાતે આપણે ચાર ઘરનું લોકાર્પણ કર્યું છે આજે. તે બદલ યશસ્વી ફાઉન્ડેશન અને યશસ્વી રસાયણ પ્રાઇવેટ લિમિટેડ તરફથી હું કંપનીનો કર્મચારી આ લોકાર્પણમાં સહભાગી થવા માટે બહુ આનંદી છું. આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીનું સપનું છે કે બધાને પોતપોતાનું એક પાકું મકાન મળે અને એ જે સપનું છે એમાં અમે જે થોડીક નાની ભાગીદારી કરી છે તેના માટે હું બહુ આનંદી છું અને અમને આ લોકાર્પણ કરવાનો મોકો મળ્યો તેના માટે હું ઈશ્વરભાઈ, કારણ કે તે આ આઈડિયા લઈને અમારી પાસે આવ્યા હતા કે આ રીતે તમે કંઈક કરી શકો અને એટલા માટે હું એમનો બહુ આભારી છું અને એમને આઈડિયા અમને આપી અને અમે એમાં સહભાગી થઈ શકીએ. Thank you.